જય હિન્દ, જય ભારત. હું સેજલ દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. અત્યારે જે આપણે જોઈ રહ્યા છે એ ભરૂચનું કસક ગરનાળું છે, જ્યાં તમે જોઈ રહ્યા છો ગંદકી. આ એ જ ગરનાળું છે જ્યાં 3 વર્ષ પહેલાં બ્યુટિફિકેશનના નામે ભરૂચ નગરપાલિકા દ્વારા 38 લાખની ફાળવણી કરવામાં આવી હતી. તેના દ્રશ્યો છે. ગંદુ ગટરનું મળમૂત્રવાળું પાણી તમે જોઈ શકો છો જે વહેતું છે અને એ જ પાણી એ કઈ હાલતમાં છે, લોકોને દુર્ગંધ બી માણે છે. તમે આ વિડીયો જે જુઓ છો તેમાં દેખાય છે છેકથી છેક આખું ગરનાળું એ ગંદકીથી ભરેલું છે, ખદબદે છે, દુર્ગંધ બી એટલી આવે છે કે ના પૂછો વાત. ટોટલી ડ્રેનેજ ભરાઈ ગઈ છે. આ એ જ ગરનાળું છે જ્યાં બ્યુટિફિકેશનના નામે 38 લાખ રૂપિયા 3 વર્ષ પહેલાં ભૂતપૂર્વ નગરપાલિકા પ્રમુખ સુરભીબેનના રાજમાં પાસ કરવામાં આવ્યા હતા. કેવું બ્યુટિફિકેશન થયું છે તે તમે જોઈ શકો છો. તદ્દન ગંદુ અને ગંદાતું પાણી એ વહી રહ્યું છે. Clean Bharuch, green Bharuch, smart સિટીની વાત કરનારા ભરૂચના ભ્રષ્ટાચારી નેતાઓ માટે આ લાલ આંખ સમાન છે, જ્યાં પ્રજા હેરાન થઈ રહી છે, પ્રજા વેઠી રહી છે. રોડ ટેક્સના નામ પર ટેક્સ લેવાય છે, પણ એ ટેક્સની જે પ્રજાને રૂપિયા છે એ ટેક્સના રૂપિયાની બે નંબરી કમાણી કેવી થાય છે તે તમે જોઈ શકો છો. આ એ જે ગટર છે જ્યાં ટોટલી ડ્રેનેજ ઉભરાઈ છે, ઓવરફ્લો થઈ રહી છે, તમે દેખાય છે. ઢાંકણા બી ગાયબ થઈ ગયા છે. આરસીસીની ચેમ્બરો બનાવી છે, પણ ચેમ્બરો બી કાર્યરત નથી, તૂટેલી છે. કઈ પરિસ્થિતિની અંદર પ્રજા અહીંથી આવજાવ કરી રહી છે, દુર્ગંધ મારે છે. પ્રજાએ પ્રશ્ન પૂછવો જોઈએ. My liveable ભરૂચના અંતર્ગત જે તમે જોઈ શકો છો કે ભરૂચના કલેક્ટર દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી હતી, એ my liveable Bharuch પણ આજે ગાયબ છે. કરોડો રૂપિયાના ફંડો એ જાય છે ક્યાં તે આ દેખાય છે. કઈ પરિસ્થિતિ છે, લોકો વેઠી રહ્યા છે.
શું આ રસ્તા પરથી ભરૂચના કહેવાતા નગરસેવકો અને નેતાઓ અવર જવર નથી કરતા? અત્યંત દુર્ગંધ જગ્યા પર તમે જોઈ શકો છો કે કેવી હાલત છે. ફરી હું આ વસ્તુ કહીશ કે આ એ જ કસક ગરનાળું છે જ્યાં બ્યુટિફિકેશનના નામ પર ભરૂચ નગરપાલિકા દ્વારા 38 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. એ 38 લાખ રૂપિયાનું બ્યુટિફિકેશન કઈ પ્રકારનું થયું છે તમે જોઈ શકો છો. પ્રજાએ આ મુદ્દે અવાજ ઉઠાવવો જોઈએ. પ્રજા વેઠી રહી છે એ ખબર નથી. તમે જોઈ શકો છો આ ભ્રષ્ટ તંત્રની ભ્રષ્ટ કામગીરી. બે નંબરના રૂપિયા કમાતા કહેવાતા નગરસેવકો આ મુદ્દે પોતાનું નિવેદન આપશે ખરા? આ એ જ જગ્યા છે જ્યાં અત્યારે સાંજના સમયે ટ્રાફિક આટલો બધો થઈ ચૂક્યો છે અને ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. એ જ ગંદકીના સામ્રાજ્યની અંદર ના કરે નારાયણ અને એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવા અહીંયા ખોરવાય અને એ જ એમ્બ્યુલન્સની અંદર કોઈ વ્યક્તિની જાન જાય તો એની જવાબદારી કોની? તમે જોઈ શકો છો. આ પ્રશ્ન એ કાયમનો છે. ભરૂચ જે ગરનાળું છે, ગરનાળાની અંદર બ્યુટિફિકેશનના લાખો રૂપિયા એ જે ખર્ચેલા છે એવું કહે છે, જેના બિલો પાસ કરવામાં આવ્યા છે, તો શું આ બ્યુટિફિકેશન એ આ પ્રકારનું થયું છે? પ્રજાએ પ્રશ્ન પૂછવો જોઈએ, કારણ કે સવાલ પૂછશો તો જ જવાબ મળશે. ભ્રષ્ટ તંત્ર એ કુંભકર્ણની નિદ્રામાં દેખાઈ રહ્યું છે. અલીબાબા 40 ચોરની જે રાજનીતિ છે એ પ્રજાએ ઓળખવી પડશે. આ કોઈ દયાદાનમાં બનાવેલી વસ્તુઓ નથી. આ આપણા જે ટેક્સના રૂપિયાથી આપણને જે મૂળભૂત સુવિધાઓ આપવાની છે એમાં આ તંત્ર નિષ્ફળ છે દેખાઈ રહ્યું છે. ફરી આવા જ કોઈ મુદ્દા સાથે મળીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. 100 में से 99 बेईमान, फिर भी मेरा देश महान.